ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સેવાલિયા ગામમાં આવેલી પે સેન્ટર શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વેશભૂષા કાર્યક્રમ યોજાયો હતો. તેમ પે સેન્ટર શાળા એકથી આઠ ધોરણમાં ભણતા નાના મોટા તમામ વિદ્યાર્થીઓ પોલીસ, વકીલ, ડોક્ટર જેવી અનેક ભૂમિકા ભજવી હતી. તેમજ પે સેન્ટર શાળા પ્રિન્સિપાલ મિહિરભાઈ પરમાર સાહેબ પ્રતિક્રિયા આપી હતી. તેમજ સેવાલિયા પે સેન્ટર શાળાની DIU MIRROR ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી હતી. સેવાલિયા ગામમાં આવેલી પે સેન્ટર શાળામાં સ્વચ્છતા તેમજ છોકરાઓને સરકાર તરફથી મળતી તમામ સુવિધા પૂરી પાડવામાં આવે છે અને સેવાલિયા ગામના ગૌરવની વાત છે. DIU MIRROR NEWS, ઈશ્વર પરમાર.
જે વેશભૂષાનું આયોજન કર્યું છે સાહેબ અ, સેવાલિયા પે સેન્ટર શાળામાં, બરોબર? આ કેટલા વર્ષથી કરો છો તમે?
આ પ્રવૃત્તિ આપણે દર વર્ષે કરવામાં આવે છે શાળામાં.
બરોબર છે.
હમ બાળકો જુદા જુદા પાત્રથી માહિતગાર થાય અને પોતાની અંદર જે કલાઓ છુપાયેલી છે એને બહાર લાવવાનો એક આ એક પ્રયત્ન છે.
અને બરોબર. અને આમાં કેટલા છોકરાઓ ભાગ લીધો છે આમાં?
લગભગ મોટાભાગના દરેક ક્લાસની અંદરથી બાળકોએ ભાગ લીધો છે. જે પ્રમાણે એમને વેશભૂષાના લગતા જે કોસ્ચ્યુમ છે કે ડ્રેસીસ છે એ મળી રહે એ પ્રમાણે લોકો પોતાનું પાત્ર બનીને આવ્યા છે.
અને કઈ કઈ કયા કયા પાત્ર અમને આપવામાં આવ્યા છે છોકરાઓને?
છોકરાઓને પોતાની જાતે એમને જે બનવું હોય એ રીતે પસંદગી આપેલી.
હં બરોબર છે. આ બાબતે બાબતે આપણે એક છોકરા સાથે વાત કરીશું. એટલે તને કેવું ફીલ થાય છે આજે? કેવું લાગે છે તને પોલીસ બન્યા પછી?
સરસ.
સરસ લાગે છે. DIU MIRROR NEWS, ઈશ્વર પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.